આજે વડવાળા યુવા સંગઠન દ્વારા મોરબી ખાતે બેતાલીસ દીકરા દીકરીઓને સમૂહ લગ્નમાં ઉપસ્થિત આપણા સમાજનું ગૌરવ શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામના પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી એક હજાર આઠ શ્રી કનીરામદાસજી બાપુના આગમન હેઠળ અને અત્યારે પરમ પૂજ્ય શ્રી કોઠારી મુકુંદરામદાસ બાપુ અને આપણી એવી જ દુધઈ ધામના પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી એક હજાર આઠ રામ બાપુ, બંસીદાસ બાપુ, અમારા કાશીધામ કાહવાના ભુવાજી પરમ પૂજ્ય ધર્મરત્ન રાજા બાપા, જેમણે હમણે જ ઓસ્ટ્રેલિયાનો પ્રવાસ કરી અને સમગ્ર દેશમાં તો નામ ઉજ્જવળ કર્યું, પણ વિદેશની ધરતી પર પણ રબારી સમાજને ઉજ્જવળ કર્યું એવા એમના દીકરા અને અમારા પરમ મિત્ર ભુવાજી શ્રી ભગવાનભાઈ, સન્માનીય મંચ અને જેમણે આપણા સમાજને સર્વપ્રથમ ભામાશા તરીકે જેમનું નામ ઉજ્જવળ હોય એવા બાબુભાઈ દેસાઈ સાહેબ અને અહીંયાના તમામ ધારાસભ્યશ્રીઓ, સન્માનીય મંચ અને સમાજ માટે જે લોકો કામ કરતા હોય અહીંયા બધાય દેવેનભાઈનું નામ લે, કારણ કે કોઈ એક વ્યક્તિ હોય એની પાછળ આખું સંગઠન, આખો સમાજ એક સાથે કામ કરતો હોય. હમણે સંજયભાઈએ બધી જ વાત કરી દીધી છે, પણ મારે સમાજ સમક્ષ એટલી જ વાત મૂકવી છે કે જે સમાજને ઉત્કૃષ્ટ બનાવી, સમાજનું ભાવિ કઈ રીતે ઉજ્જવળ થાય, સમાજમાં કઈ રીતે ખર્ચા ઓછા થાય, સમાજના કુરિવાજો કઈ રીતે નાબૂદ થાય, એના માટે જે ટીમ કામ કરતી હોય એવી દેવેનભાઈની એમની આ શ્રી વડવાળા યુવા સંગઠનને હૃદયથી વંદન કરું છું, લાખો વાર વંદન. એવા વડવાળા યુવા સંગઠનને અને આ મંચને, આ મંચ કઈ રીતે શોભી રહ્યું છે? આટલી વખત આ બધી ખુરશીઓ ખાલી હતી, આ સ્ટેજ પણ ખાલી હતું. આપ જ્યારે આપની ઉપસ્થિત થઈ અને આપની ઉપસ્થિતિ આખું મંચ શોભે છે, એવા આપ સૌને પણ વંદન કે આ યુવા સંગઠનને આગળ લઈ જવા માટે આપ સૌએ ખૂબ મહેનત કરી છે. આજે અમે અત્યારે આવીને બેસી ગયા છે, આ રજવાડા જેવું લાગે છે, પણ આ રજવાડા જેવું તૈયાર કરવા માટે શ્રી વડવાળા યુવા સંગઠનને હૃદયના ભાવથી આશીર્વાદ આપજો. આપ સૌ એમને તાળીઓના ગગડાટથી વધાવજો. આપની તાળીઓ છે એમના માટે પૈસા છે, આપના આશીર્વાદ છે અને આપના આશીર્વાદથી આ સમગ્ર યુવા સંગઠન, દેવેનભાઈને એમની આખી ટીમ, હમણે બાપુએ વાત કરી, માતાજીએ વાત કરી કે દેવેનભાઈનું ખાલી આટલું જ કામ નથી, એમની પોસ્ટો મેં ઘણી વખત જોઈ છે, નાના નાના ભૂલકાઓને મોટી મોટી ગાડીઓમાં બેસાડી અને એક અલગ દિશા ઉપર સાહેબ સર્વ સમાજને સાથે લઈને ચાલવું. સાહેબ ત્યારે આટલા આટલા ધારાસભ્યશ્રીઓને આટલું મંચ શોભી રહ્યું છે, આ ગુજરાત ભરમાંથી આખી ટીમો અહીંયા હાજર રહી છે, એના માટે આપણને વંદન કરવાનું મન થાય. અહીંયા બધા ઘણા બધા શ્રેષ્ઠીઓ છે અને ઘણી બધી વાત કરશે, એટલે સમાજ ધાર્મિકતા સાથે જોડાય. સમાજને વિનંતી કરું છું કે સમાજને જે વ્યક્તિ અહીંયાથી બોલતો હોય એની એક ઇંગ્લિશમાં કહેવત છે, to speak is easy but to obey is hard. એટલે કે બોલવું સહેલું છે પણ એનું પાલન કરવું અઘરું છે. એટલે કે ગુરુ ગોળ ખાતા હોય અને બીજાને એમ કહે કે ગોળ નહીં ખાવાનો, એટલે સમાજની અંદર સાહેબ એવા વ્યક્તિઓને ઓળખતા થઈ જજો કે જે સમાજની અંદર સલાહ આપવા માટે નીકળે, સમાજમાં વ્યસન મુક્તિની વાત કરે તો એને પણ પહેલા વ્યસન મુક્ત બનવું પડે. સમાજની અંદર જે શિક્ષણની વાત કરે એ જ્યારે શિક્ષણની વાત આવે અને જ્યારે વિરોધ કરવાની વાત આવે, ક્યારેક તમને મનગમતો માણસ ન હોય પણ તમારા મુખમાંથી એના માટે તાળી પાડો ત્યારે સમાજના વિકાસ માટેની વાત થાય. એટલે સમાજના જે જે લોકો સમાજ માટે કામ કરે છે એવા તમામે તમામ શ્રેષ્ઠીઓને વંદન, આખી ટીમને વંદન. અમારા સંતગણ છે, કોઈનું નામ ન લેવાયું હોય એવા તમામ સંતોને, મારી સમાજને, નાત વિહોતરને, બેન દીકરી કુંવાસી આ જગ્યાએ આવ્યા હોય છે બેતાલીસ યુગલોને પણ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. વડવાળા દેવ આપને પણ ખૂબ ખૂબ આગળ વધારે એવી શુભકામનાઓ. બોલવામાં ક્યાંય પણ ભૂલચૂક થઈ હોય તો હૃદયથી માફી માંગુ છું. જય વડવાળા.